હેલો, હું છું દીપાલી. મની નાઇનના સાપ્તાહિક શો કંપની નામામાં તમારું સ્વાગત છે. કંપની નામામાં તમને મળશે આખા સપ્તાહના કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ જગતના મહત્વના સમાચારો. તો આવો શરૂઆત કરીએ પહેલી ખબરથી. Airbus એ તેના A220 વિમાનોના બધા દરવાજા બનાવવાનો ઓર્ડર એક ભારતીય કંપનીને આપ્યો છે અને મેક ઇન India ના વિસ્તાર માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. એવિએશન મિનિસ્ટર જ્યોતિરાદિત્ય સિંધિયા અને અન્ય લોકોની હાજરીમાં એક પ્રોગ્રામમાં આની જાહેરાત કરવામાં આવી. આ ઓર્ડર બેંગાલુરુ સ્થિત ડાયનેમિક ટેકનોલોજીસને આપવામાં આવ્યો છે. આ કંપની પહેલેથી જ Airbus A330 અને A320 વિમાનોના ફ્લેપ ટ્રેક બીમનું નિર્માણ કરે છે. આ કોઈ ભારતીય વિમાન મેન્યુફેક્ચરિંગ કંપની માટે સૌથી મોટા નિકાસ ઓર્ડર પૈકીનો એક છે. આ Airbus દ્વારા કોઈ ભારતીય સપ્લાયરને આપવામાં આવેલો દરવાજા સંબંધિત કોન્ટ્રાક્ટ છે. તેણે 2023માં ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડને A320 એરક્રાફ્ટના બલ્ક અને કાર્ગો દરવાજાના ઉત્પાદનનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. સ્ટાર્ટઅપ કંપની રિવરે એક ઓટોમેકર કંપની દ્વારા 40 મિલિયન ડોલર એકત્રિત કરવાની યોજના બનાવી છે. બેંગાલુરુ સ્થિત ઇલેક્ટ્રિક વ્હીકલ સ્ટાર્ટઅપ રિવરે મંગળવારે જણાવ્યું કે તેણે Yamaha Motor કંપનીની આગેવાની હેઠળના સિરીઝ બી રાઉન્ડમાં 40 મિલિયન ડોલર અથવા લગભગ 335 કરોડ રૂપિયા એકત્રિત કર્યા છે. આ રાઉન્ડમાં હાલના રોકાણકારો અલ ફુતેમ automotive, lower carbon capital, Toyota ventures અને મની મોબિલિટીની પણ ભાગીદારી જોવા મળી હતી. આ ફંડનો ઉપયોગ સમગ્ર દેશમાં રિવરના ડિસ્ટ્રીબ્યુશન અને સર્વિસ નેટવર્કને વિસ્તૃત કરવામાં મદદ કરશે અને તેનો ઉપયોગ ભવિષ્યમાં ઇલેક્ટ્રિક સ્કૂટરની શ્રેણી માટે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં રોકાણ કરવા માટે પણ કરવામાં આવશે. નવા વર્ષની શરૂઆતની સાથે ઘણી મોટી કંપનીઓએ કર્મચારીઓની મોટા પાયે છટણી કરવાની જાહેરાત કરી છે. હવે આ યાદીમાં બીજી મોટી ટેક કંપની સ્નેપચેટની પેરેન્ટ કંપની સ્નેપનું નામ પણ જોડાઈ ગયું છે. કંપનીએ હાલમાં જ તેના 10% કર્મચારીઓ એટલે કે 529 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય કર્યો છે. સ્નેપ પહેલાથી જ છટણીના ઘણા રાઉન્ડની જાહેરાત કરી ચૂકી છે. કંપનીએ વર્ષ 2022માં તેના 20% અને વર્ષ 2023માં 3% કર્મચારીઓને છૂટા કર્યા હતા. વર્ષ 2023માં કંપનીમાં કુલ 5300 કર્મચારીઓ હતા. નોંધનીય છે કે કંપની લાંબા સમયથી તેની આવકમાં ઘટાડાને કારણે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. સ્નેપનું કહેવું છે કે તે કંપનીમાં કામ કરતી બધી ટીમોને ઓર્ગેનાઇઝ કરી રહી છે. પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની જસ્ટપે મંગળવારે લોટસ પેને ઓલ કેશ ડીલમાં હસ્તગત કરવાની જાહેરાત કરી હતી. જોકે ડીલ અંગે કોઈ નાણાકીય વિગતો જાહેર કરવામાં નથી આવી. જસ્ટપે બેન્કિંગ, નાણાકીય સેવાઓ, વીમા અને ઈ કોમર્સ, યાત્રા, ફિનટેક, એરલાઇન્સ વગેરે જેવા ક્ષેત્રોમાં અગ્રણી કંપનીઓ માટે પેમેન્ટ સોલ્યુશન કરે છે. કંપનીએ જણાવ્યું છે કે આ એક્વિઝિશન તેની રિકરિંગ પેમેન્ટ ક્ષમતાઓને વધારવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને બીએફએસઆઈ સેગમેન્ટ અને વેપારીઓને તેની ઓફરને મજબૂત બનાવશે.
જસ્ટપેના કો ફાઉન્ડર અને સીઓઓ શીતલ લાલવાણીએ કહ્યું છે કે લોટસ પેના એનએસીએચ સોલ્યુશન્સ બજારમાં સૌથી શ્રેષ્ઠ છે અને તે અમારી હાલની રિકરિંગ પેમેન્ટ ઓફરિંગને શક્તિ આપે છે. nandan terryએ કાસાલીનું સ્વદેશી 250 GSM Terry towel collection launch કર્યું છે. ગુણવત્તા અને આરામનો પર્યાય ધરાવતું આ કલેક્શન ભારતીય ગ્રાહકોની રુચિને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ટુવાલની એક બાજુ ટેરી અને બીજી તરફ સાદું ફિનિશ છે. આ ટુવાલ માત્ર રૂપિયા 399ની પ્રારંભિક કિંમતે એમેઝોન, ફ્લિપકાર્ટ અને શોપ્સી સહિતના અગ્રણી ઈ કોમર્સ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. 100% કપાસમાંથી બનેલા આ હળવા વજનના ટુવાલને ભારતીય આબોહવાને ધ્યાનમાં રાખી ડિઝાઇન કરવામાં આવ્યા છે, જે ઝડપથી સુકાઈ જાય છે, જે ટ્રાવેલ અને રોજિંદા વપરાશ માટે પણ ઉપયોગી છે. આ પ્રસંગે nandan terryના સીઈઓ રોનક ચિટીપાલે જણાવ્યું હતું કે વ્યક્તિગત ઉપયોગ માટે હોય કે ભેટ આપવા માટે, કાસાલીનો એક સ્વદેશી ટુવાલ છે, જ્યાં સ્ટાઇલ અને કમ્ફર્ટનો સંગમ જોવા મળે છે. તો આ હતું આ સપ્તાહનું કંપનીનામા. આવતા સપ્તાહે ફરી મળીશું કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ વર્લ્ડના નવા અપડેટ સાથે. અને હા, ગૂગલ પ્લે સ્ટોર પરથી મની9ની એપને ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.